હું તો સાહેબ ઉભા રહ્યો.
બાપુ સાહેબ કરાવશે,
નાના નાના કટકા કરીને કરવું છે એટલે વાંધો ન આવે બધાને. સાહેબ સાહેબ વાંધો નહીં આવે. હે સાહેબ તો આખો ખાઈ જાય. બધાને નાના નાના સાહેબ કોટડા બે એમાંથી જ કરતો. એટલે આ તો આખું આખું લઈ લે એમ થોડી. આવો પ્રદીપભાઈ, સિસ્ટમ પ્રમાણે પ્રોપર પ્રોપર સિસ્ટમ પ્રમાણે
ઉભા રહીજો પ્રદીપભાઈ, રાખો, ઉભા રહીજો એક મિનિટ.
પ્રદીપભાઈ, હાર હાર
ધીરે
હા, એ ચાલુ શૂટિંગ આવશે આખું વીડિયો યુટ્યુબમાં.
બધા આખા આખા કરે છે.
ધીરે ધીરે
પ્રદીપભાઈ વાંધો નથી, નો આવ્યો તો હજી ગયો,
ધીરે ધીરે ઝડપી ન
નો આવ્યો તો હજી
ધીરે
બસ આપણે
ધીરે ધીરે આવો બધા હળવે હળવે. હાજી આવો આવો. એલા બધા બાપાને નો દેતા.
ને
એ અહીંયા બધાને આપી દીધું.
હવે બંધ થઈ ગયું. અમે બહુ થઈ ગયું, બહુ બધે.
બાકી હોય બધાને
હું આવું છું દર્શન કરવા બપોરે.
એ કૃપાલભાઈ, કૃપાલભાઈ,
કાઢી નાખું, કાઢી
જગતસિંહ આમ વહી જાવ. આ જગતસિંહ
એક મિનિટ, એક મિનિટ આપો આપો.
ન વારો આવવા દે તમે.
ઉતાવળો ભાઈ રે પારો હાર કાકો મારો લઈ જાય ને પારો.
હા, પણ એટલે કહું મારે પાસે આ રહ્યો હું લે.
હા,
હાલો હાલો હાલો, આપણે બે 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 હાલો હાલો, પેલા પેલા દો, પેલા દો.
બે
ભાઈ આવતો રે આમ, ભાઈ આમ આવતો રે.
ક્યાં ગ્રુપમાં મૂકો છે? ઓલો ગ્રુપ એટલે ગયો.
બધા બધા નાસ્તો કરીને પછી જાય અહીંથી આપણે વિદાય લેવાની. નાસ્તાની વ્યવસ્થા સામે છે હો.
થોડીક થોડીક દો મને.
બસ બસ, તમે બધા ક્યાં ક્યાં કરાવો બે હોદી ગણો.
કાર્યક્રમ પૂરો થાય પેલા નાસ્તો કરીને જ બધાએ જવાનું છે.
આજ બાપા ભલે થઈ જાય, કઈ વાંધો નહીં.
આજ ખાઈ લ્યો, આજ ખાઈ લ્યો.
એમાં ના એમાં નાનો પડી.
હળવા મોઢા.
એના માટે હું દાદાએ જવું પડે, તો દાદાએ જવું પડશે કડવા મોટા કરાવવા.
આમ ફેરે ફેરે દે બરાબર.
આ તો જો હેમુભાઈ લઈ આવ્યા છે, હું પહેરાવું કે ભાઈ આપણે
કાંઈ કાંઈ વાંધો ભાઈ ને કયો ભાઈ.
હા, કમાલ કમાલ, કેમ છો?
હા ભાઈ ભેગા એમ જ
બસ બસ બાપુ, એસી ની સાલ નો આવો પ્રસંગ આજ જોયો પાછો.
હા, બેતાલીસ વર્ષ થયા.
એ ધીરે ધીરે વારો પણ ઘડી ગયો પેહો પેહો
હા,
બેતાલીસ વર્ષ
વારો.
પણ ઈ બંગલે હતો બાપુ.
એ બંગલે હતો. હા,
આપણે હમણાં હાથ તમે તમને
તાઈ બસ, અને દોરી ઝુલાવમાં આપને અમે જતા.
એક હમણાં લેવો કાઢી એના
સમજ્યા બાપુ સાહેબ? બાપુ સાહેબ, જેથી આપનું નામકરણ થયું ને જો
હાર લઈ લે
ઉભા રહ્યો ને કાંઈક આવવા દયો, પછી લઈ હમણાં હું કહી દઉં કામ.
જરા શું હિંચકે આપને હિંચાયા હતા ઝુલામાં.
હવે એ મારે હજી નામકરણનું ગોઠવવું પડશે પેલા.
બીજી વાર મળ્યો આ લાભ
આ પછી લાભ
હા,
આવી ગયો. હમણાં હાર તો હમણાં આપું,
હા, કાલ જવાનું
ઉભા રહ્યો, આપું
હમણાં આવી જાય.
આજે રાત્રે કાલ સવાર નક્કી નથી.
લાવ હા લાવ
આવી જાય માગે એને શું હોય?
હાલ રાજભાઈ હમણાં આપું.
હા, થોડા થોડો બરાબર. એટલે હું જવાનો છું, પણ રાત્રે કે નહીં સવારે નક્કી નથી.
ગમે તે હું એને કહું ઈ રાત.
હાલો પછી બીજા મંડવા માગા હાલવા.
લાવ
નવું લાવ્યું, નવું લાવ્યું ભાઈ, રેવા દ્યો.
હા, અહીંયા એ આ
હાલો રાજા, હું તમારા રાજા, હાલો આપણે.
હાલો રાજભા.
કેમ છો?
હું તમારા હાથ ચાલે. ના, હા, હાથ ચાલે.
બસ, નાનો નાનો થોડોક નાનકડો લે.
દાદાનો હાથ ચાલે તો હાથ
આ જામુડી વાળાના લાવ.
હા, આપણે
રામ.
જેમ આવી
એક આવા બે ત્રણ વડીલો કરીને એક મોટા બાપુને તો પહેરાવી દો. વાય ઉભા.
આ આવતો એ પહેરી.
એક હાથ બાપુ સાહેબ ને પહેરાવવાનો.
હા, દાદા બાપુ હાર પહેરે દો. હું
હા, દાદા બાપુ,
પેલા ફોટો લીધો.
દાદા બાપુ નહીં, મોટા બાપુ સાહેબ.
હા, દાદા અમારા મોટા બાપુ
ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ ભેગું કરેલું.
આપણે બહુ એન્જોય કર્યો ને.
ક્યારે રિટાયર થયા?
ભલે બહુ સરસ થઈ ગયું. હા, સારું, બહુ
હું હું તો ચોથી પેઢી કર્મચારી.
બાપા
હા હા, ભાગા કાપ.
આજ આનંદ, આજ ઉછરંગ, આજ નેનો મેં ને ઝાલા કુળ ને આંગણે આજ કંચન વરે મેં. જય માતાજી, જય માતાજી.
વાહ, જય માતાજી. ભાગા કાપ. બ બ હવે આને હે ને રોજ જવા દે. આખું આમને આમ લાફિંગ થઈ જાય, થોડું ઓછું. હવે હવે હાલશે હાલશે હાલશે, હવે રહેવા દો, રહેવા દો. આપણે ખાલી મળીએ.
બે હારે પહેરો.
તમે અમે સાંભળ્યો તમે ના તમે રાજુભાઈ આવતા રહ્યો.
અમે તમારો હાથ પકડી રાખો, અમે તમારો હાથ પકડી રાખો.
બાબા હાલ્યો હાલ્યો, એક મિનિટ, એક મિનિટ. હમું બાબા હાલ્યો, આ કાઢ એક હાર કાઢ નાખ. એ સુધરેલ પોલીસ, એ સુધરેલ પોલીસ.
નથી, હાર નથી.
હમણાં ઉતાર લે.
હા, પાછા કે આ કે હો કે અમારો અમારો.
ઉભો રહ્યો ભગી. હા, એ લઈ લે. આ ભગીભાઈ લઈ લે.
વિડીયો છે, એ ક્લિક કરી નાખજો ખાલી, બસ એટલે ફોટો આવી જાય.
હમ
મયુરભાઈ,
હાલો, કઈ વાંધો નહીં.
વધારો ભાઈ. ના ના ના. ઓલું નથી.
હળવે હળવે ઘા રખો. હા, જરાક લઈ લે.